હેલો ફ્રેન્ડ્સ, તમારી યુટ્યુબ ચેનલ માલકી એકેડેમીમાં તમારા બધાનું સ્વાગત છે. આજે આપણે વાત કરવાના છીએ તો કે ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા વધુ એક ભરતી જે છે કોમ્પ્યુટર બેઝડ રિસ્પોન્સ ટેસ્ટ એટલે કે સીબીઆરટી દ્વારા લેવામાં આવશે એવી જાહેરાત કરવામાં આવેલી છે, જેનો વિગતવાર કાર્યક્રમ જે છે આપણે વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો ખાસ કરીને તમે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, કેમ કે તમને આવી જ માહિતી જે છે આપણી ચેનલ પર મળતી રહેશે એટલા માટે. અને આપણે ટેલિગ્રામ અને વોટ્સઅપ ગ્રુપ બંને બનાવેલા છે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, તો ખાસ કરીને ત્યાં પણ તમે જોઈન થવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી વાત કરશું ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ જાહેરાત ક્રમાંક 217/2023-24ની work assistant વર્ગ 3ની સ્પર્ધાત્મક પરીક્ષાનો અભ્યાસક્રમ જે છે જાહેર કરવામાં આવેલો છે. ત્યાર પછી આપણે એની વિગતવાર માહિતી જોઈએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગરની જાહેરાત ક્રમાંક 217/2023-24 દ્વારા નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પર્સ જે છે વિભાગ ગાંધીનગરની વર્ક આસિસ્ટન્ટની વર્ગ 3ની સર્વાંગની જગ્યાઓ સીધી ભરતીથી ભરવા માટે ઉમેદવારો પાસેથી ઓનલાઈન એપ્લિકેશન મંગાવવામાં આવેલ છે. સદર સર્વાંગની જગ્યાઓ ભરવા માટે એમસીક્યુ સીબીઆરટી એટલે કમ્પ્યુટર બેઝ રિસ્પોન્સ ટેસ્ટ પદ્ધતિથી પરીક્ષાનું આયોજન કરવાનો નિર્ણય લીધેલ છે, જેની સંબંધિત ઉમેદવારોએ નોંધ લેવી. જે સદર સર્વાંગની પરીક્ષાનો વિગતવાર અભ્યાસક્રમ આ સાથે જે છે સામેલ છે. હસમુખ પટેલ સચિવ, તારીખ 20 જાન્યુઆરી 2024, સ્થળ ગાંધીનગર. ત્યારબાદ તમે જોઈ શકો છો કે જે ટોટલ ક્વેશ્ચન હશે એ 210, ટોટલ માર્ક એના હશે 210 અને નંબર ઓફ ઓપ્શન એટલે કે 4 આપવામાં આવશે એબીસીડી. ત્યાર પછી માર્ક પર ક્વેશ્ચન એટલે કે 1 ફોર રાઇટ આન્સર. ત્યાર પછી નેગેટિવ માર્કિંગ હશે. ત્યાર પછી નેગેટિવ માર્ક પર ક્વેશ્ચન તો કે 1 ડિવાઈડ બાય 4 એટલે કે 0.25 ફોર રોંગ આન્સર. અને number of language as per below the table, તો કે અલગ અલગ જે સિલેબસ પ્રમાણે ટોપિક અને એના સિલેબસ પ્રમાણે જે છે લેંગ્વેજ હશે. તો તમે પણ ચેક કરી લેજો. અને આપણી આ પીડીએફ જે છે આપણી ટેલિગ્રામમાં અને વોટ્સઅપ ગ્રુપમાં મુકાઈ ગઈ છે, તો તમારે જોવાની બાકી હોય તો અચૂકથી જોઈ લેજો. તો બસ વિડીયોમાં એટલું જ. જો તમને વિડીયો સારો લાગે તો લાઇક જરૂરથી કરજો. જય હિન્દ, જય ભારત.